અંદર મેગા ડેમોલેશન કાર્યવાહી મુદ્દે રેન્જ આઈજી અશોકકુમાર યાદવે જણાવ્યું કે જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 3 દિવસથી મેગા ડેમોલેશન કરવામાં આવી રહ્યું છે. પિરોટન ટાપુ પર 9 જેટલા ધાર્મિક દબાણો દૂર થયા. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં 23 ટાપુ પર 50 કરોડથી વધુની જમીન ખાલી થઈ. દેશની સુરક્ષા અને સંવેદનશીલતા માટે તે જરૂરી છે. બંને સ્થળ પર 41 લેન્ડિંગ પોઈન્ટ છે, 35 જેટલા ટાપુ છે. પોલીસ અને વહીવટી તંત્ર સાથે મળીને કામગીરી કરી હતી. અગાઉ આ વિસ્તારમાં ડ્રગ્સ, દાણચોરી, લેન્ડિંગ અને ફેક કરન્સીની હેરાફેરી થવાના પણ બનાવ બન્યા છે.
પિરોટન આઇલેન્ડ ઉપર 4000 જેટલા ચોરસ ફૂટમાં ફેલાયેલા 9 જેટલા ધાર્મિક દબાણોને જામનગર પોલીસ દ્વારા દૂર કરવામાં આવેલા છે. એવી રીતે જામનગર જિલ્લા, દ્વારકા જિલ્લામાં 23 જેવા આઇલેન્ડ છે, એ આઇલેન્ડ ઉપર પણ અલગ અલગ વિસ્તારોમાં અને આજુબાજુ વિસ્તારોમાં જે ઝુંબેશ છે એ ઝુંબેશ ચાલુ કરવામાં આવેલી છે. એ ઝુંબેશના ભાગરૂપે ટોટલ આજ દિન સુધીમાં લગભગ 50 કરોડથી વધારેની જે જમીનો છે એ ખાલી કરવામાં.